ભગવાન ની ગમે તેવી આરતી ઓ કરો ઘંટ વગાડો ને નગારા વગાડો ને ગમે તેવા દાન કરો ભગવાન ફોમ જોવા તમારી આત્મા ને પૂછજો હું તો કોઈ દીવા ના કરો

કોઈની ઘૂસ તો નહીં લેતો કોઈના ગરીબ ના હકનો હકો તો લેતો નહીતો પડાય તો નહીં કદાચ લેવા બેઠા નહીં આલવા જ બેઠા છે હવે આ જમાનો અવરો થઈ ગયો છે માતાજી થઈને લેવા માંગે છે કે લાવો અમને આ તે માતા ના કહેવાય મારે કોઈની નિંદા નહીં કરવી પણ તમે જાણો છો મારી માતા ના ચડાવી દેજો તમારું કામ થઈ જશે એ ભૂવો બોલસ માતા નહી બોલતી મારી મેલડી છતર ચડાવજો તમારું આ કામ થઈ જાય તો તે ભૂવો હોના નું છતર માગે છે મેલડી નહીં અગિયાર હજાર ની વિધિ થશે તો મેલડી નહીં માગતી કોઈ માતા અગિયાર હજાર ની વિધિ નથી માગતી એ યાદ રાખજો મારા કોઈ નું નામ નથી દેવું પણ હવે છેતરા બંધ કરો તો બહુ છેતરાયા કર્યું ભુવા કશું બાકી નહીં કોક મહારાજ જોયા હાથે બતાવી દીધું મહારાજ જો ને કે પેલા મહારાજ તો કે આમ હાથ જોઈ ને બધું કહી દેશે તો ચેટલાય તો આમ કરી ના જોતું હોય ને શું ખોટું અનુભવ તમારો પછી કે નહી કેવું ધંધો બન થઈ જશે tu sắp này kéo mà mà không bị thai Hãy subscribe Em તમે બહુ દુખી છો કે હા બહુ દુખી છો તમે બધા માટે હારું કરો છો પણ તમારું કોઈ રાખતું નહીં તમે એકલા પડ્યા છો આ હા હાચી વાત છે એકલા જ પડ્યા પણ બધા એકલા જ અનુભવ છે આ બધા લાગુ પડે એવી જ વાત છે ને તમે એકલા જ અનુભવો છો ને જોજો આખું પરિવાર હશે પણ એક સમય તો એવો આવત કે એવું થાય મારું કોઈ નહીં તો તમારી માની સોગન પતિ હોય મા બાપ હોય ભાઈઓ હોય ઘરમાં બધા છતાંય તમને એવું થતું હશે કે મારું કોઈ તો જેનું કોઈ નથી ને એની હું છું હવે મારા માર્ગ ઉપર આવ્યા છો ને

પરિવારમાંથી માંથી વિરોધ ચાલુ થશે ભક્તિનો નો બહુ દીવાબતી કરશો ને તો તમારી સાસુ સસરા કે તમારો ઘરવારો કે તમારો ગમે તે નિમિત વિઘન કરશે આખો દાડો તેમ માતા માતા અને જો કોઈ કામ ના થયું તો તમારે મેણું હું પડે ચો એ તારીખ ઉખાર મેળવી દાડે હું હરતી જોવા આવ સોની મોની અત્યારે બોલતું તાર ચરબી તો ઉતારી નાક ના કપાવા દઉં ભક્તો એવા છે કે ધીરે આયા હોય પરાણે એના ઘરવાળા મનાય કોઈ હોય કોઈ એના મા અને કોઈ દીકરો આયો હોય એટલે હેડો હેડો બારેજા

આ દિવાળી આવીને જુ ના બોલાય હા હું બાંધતી નહી હું તમને બાંધતી નહીં વચન હું સલાહ લઉં થતું નહી દુઃખ પડે છે એના કારણો બધું નિયમિત બને પણ મુખ્ય કારણ શું છે તમે જેવું કરો એવું ભોગવવું આ શું ખોટું ભગવાન ખુદ અવતાર લઈને આ બતાવે છે તો સમજતા નહીં રામ ભગવાન ને રામાયણ માં ખબર છે ને પેલા બાલી ને તીર માર્યું ભગવાને તો કૃષ્ણ અવતારમાં જોયું તમે બાલી આવતો જન્મ લઈ અને બાણ લઈ અને કૃષ્ણ ભગવાન ના ખાલી અંગૂઠે મારવાથી કૃષ્ણ ભગવાન પોતાના લોક જતા રહ્યા અંગૂઠે મારવાથી ભગવાન મરે પણ એ બતાવે છે એ કર્મો જન્મો જન્મ સુધી ભોગવવા પડે છે એટલે તો રાડો પાડી પાડીને બધા સાધુ સંતો મહંતો ગુરુ જે ગણો એ બધા રાડો પાડી કે છે મોટા મોટા મારેલા હોય છે ક્યાંક કરમ છે ને જેવું કરશો એવું ભોગવવું પડશે સારું તમે કરો છો પુનદાન કરો છો સેવા કરો છો તો આ ફળની આશા ના રાખતા ફળ તો તમે જે કર્યું છે ને એનું વગર માગે મળવાનું ફળની આશા રાખ્યા વગર જો કરશો ને તો એ કરવામાં તમને આનંદ આવશે એ કરવામાં ઉત્સાહ આવશે એ કરવાની શક્તિ મળશે સેવા જો કદાચ ફળની આશા વગર માતાજીને કહેવા મુજબ મારા આદેશનું પાલન કરવા મુજબ તમે કરો છો ને તો દુખી નહીં થાવ આનંદ આવશે સેવા તમે પાંચ રૂપિયાની કરવા માંગતા હશો ને પાંચસો રૂપિયાની ની કરાવીશ

સ્પેશિયલ દિવાળી ના ફટાકડા કાઢ્યા હતા પેલા ખબર છે ને હમણાં બંધ થઈ ગયા કે ચાલુ છે તાર ચાલુ છે અત્યારે ગમે તેવી કંપની હશે તો શું કે દેરવાની જીતવાની આખા સંસદ તમારે એકલાના તકલીફ નહીં ઘેર ઘેર આ તકલીફ છે કે દેરવાની જીઠવાણી ના બનતું હોય હા હું ઓવના ના બનતું હોય અને તમે માથા પસાડો મારી હા હું આમ ચંદ મારી જીઠવાણી આવતા બધાની આવી છે હા શું ખોટું અમુક વાર

કે એવા કેવા ભગવાન મેં કર્મો કર્યા છે મારા